ખેડૂત ભાઈઓ, આ વર્ષમાં આપણે આપણા શિયાળુ પાકોમાંથી મોટા ભાગના પાકોમાં ભાવમાં ખૂબ ઘસાયા છીએ. એમાં પણ કેટલાક પાકોમાં તો આપણે કલ્પનાતીત રૂપમાં ઘસાયા છીએ અને એ જે સૌથી વધારે જેમાં ઘસાયા છીએ એમાં છે આપણો મરચાનો પાક. મરચાના પાકમાં આ વર્ષની સિઝનની જ્યારે શરૂઆત થઈ હોય ફેબ્રુઆરી મહિનાથી, ત્યારથી ફેબ્રુઆરી, માર્ચ અને હવે અત્યારે એપ્રિલ જ્યારે પૂરો થવા આવ્યો છે ત્યારે સિઝનની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં મરચાના વેચાણમાં આપણને એક કિલોએ પાંચ રૂપિયા એટલે કે વીસ કિલોએ સો રૂપિયાથી લઈને સવાસો રૂપિયા સુધીનો પણ ભાવમાં બે પાંચ દિવસ માટેનો સુધારો પણ નથી મળ્યો. અને શરૂઆતથી જોઈએ તો શરૂઆતમાં ગયા વર્ષની સરખામણીમાં ત્રીસ ટકા નીચા ભાવથી શરૂ થયેલું બજાર ધીમે ધીમે ઘસાતા ઘસાતા અત્યારના દિવસોમાં હવે ગયા વર્ષની સરખામણીમાં પચાસ ટકાના નીચા ભાવના લેવલે આપણો મરચાનો માલ વેચાઈ રહ્યો છે. હવે અત્યારે એપ્રિલ મહિનો, ત્યાર પછી મે મહિનો આવશે એટલે સિઝન પૂરી થયેલી ગણાશે. હવે પૂરી થયેલી સિઝન દરમિયાન આપણી પાસે જે કાંઈ માલ હોય એનો ભાવ આપણને નજીકના દિવસોમાં કોઈ સુધારા સાથે મળી શકવાની શક્યતાઓ હોય તો કેટલી છે, કેવી છે અને બજાર અત્યારે જે રૂપમાં ચાલી રહ્યું છે એ જ રૂપમાં ચાલવાની શક્યતાઓ કેટલી છે કે એમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ કઈ બાજુથી દેખાઈ રહી છે કે કેમ છે, એ મુદ્દો આપણા માટે ખૂબ અગત્યનો છે. પણ આપણા મરચા એક એવી ચીજ છે આપણી ખેતીવાડીના પાકની કે એના ઉપર આપણે બહુ ઓછી ચર્ચાઓ થાય છે અને પરિણામે આપણો ખેડૂત સમુદાય એકંદર એનાથી કેટલીક માહિતીઓથી વંચિત રહી જતો હોય છે. આપણે સમયે સમયે એની ચર્ચા અહીંથી કરતા રહીએ છીએ. આજે આપણે મરચા પર ચર્ચા કરીએ છીએ. આપણા ભાવોની સ્થિતિ જે કાંઈ છે એની સાથે સાથે ઉત્પાદન, અત્યારનું વેચાણ, હવે પછીના દિવસોમાં વેચાણમાં વૃદ્ધિ અગર તો વેચાણના લેવલમાં આજના દિવસ પ્રમાણેની પરિસ્થિતિ, આ બધા મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે જોયું તે પ્રમાણે ખૂબ ઘસાયા છીએ આપણે આ વર્ષમાં મરચાના ભાવમાં. હવે આવી રીતના જ્યારે ઘસાતા હોઈએ ત્યારે આપણી પાસે પાકેલા માલ માટે આપણે આગળના દિવસોમાં અગર તો અત્યારના દિવસોમાં નિર્ણય શું કરવો, વેચવું, સંગ્રહ કરી રાખવો, શું કરવું? તો એને માટે આપણે સૌથી પહેલા ઉત્પાદન કેટલું છે જે તે ચીજ વસ્તુનું, બજારનું કદ કેવડું છે અને વીતેલા વર્ષમાંથી આ વર્ષમાં ખેંચાઈ આવેલો સંગ્રહિત માલનો પુરવઠો કેટલો છે, સામે વિદેશના બજારોમાં આપણા માલના નિકાલ માટેની શક્યતાઓ અને જોગવાઈઓ કેટલી છે. તો સૌથી પહેલા ઉત્પાદન પર આપણે નજર નાખીએ તો લાલ મરચું આપણે ત્યાં જે કાંઈ વવાય છે અને ઉત્પન્ન થાય છે એમાં સૌથી આગળ છે આંધ્ર અને તેલંગાણા, બીજા ક્રમે છે કર્ણાટક અને ત્યાર પછી મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, બધા રાજ્યો દેશના એક પછી એક ક્રમબદ્ધ રીતે એકબીજાની પાછળ ગોઠવાયેલા છે મરચાના ઉત્પાદનમાં. કેટલાક વિસ્તારો આપણા એવા છે કે ત્યાં મરચાનું વાવેતર થાય છે પણ મોટા ભાગે લીલું મરચું શાકભાજી તરીકે વેચી દેવામાં આવે છે. વાતાવરણની પ્રતિકૂળતાના કારણે એ વિસ્તારોમાંથી લાલ મરચાનો પુરવઠો નથી આવતો, પણ આટલા રાજ્યો લાલ મરચાનો પુરવઠો આપે છે અને એમાં આંધ્ર, તેલંગાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન સૌથી વધારે સૂકા લાલ મરચાનો જથ્થો આપતા પ્રદેશો છે આપણા દેશના. આપણા દેશની અંદર મરચાનું ઉત્પાદન આખા દેશનું કેટલું છે? તો આખા દેશનું આપણું મરચાનું ઉત્પાદન વીતેલા વર્ષો દરમિયાનનો સરેરાશ આંકડો આપણે જોઈએ તો લગભગ અઠ્યાવીસ લાખ ટનથી લઈ અને ત્રીસ થી એકત્રીસ લાખ ટન જેટલું આપણું ઉત્પાદન છે. હવે જે આપણું ઉત્પાદન છે એમાંથી આપણા દેશમાંથી બહારના દેશમાં જે કાંઈ નિકાસ થાય છે એ નિકાસ લગભગ પચીસ થી સત્યાવીસ કે અઠ્યાવીસ ટકા જેટલી થાય છે અને બાકીનો મરચાનો માલ આપણા દેશની અંદર આપણા ઘર વપરાશમાં આપણે વાપરીએ છીએ. પણ આ વર્ષમાં ભાવોમાં જે બહુ મોટો કાપ આવ્યો છે એમાં શરૂઆતમાં જે કહેવામાં આવતું હતું એ એવું હતું મરચાના બજાર તરફથી કે ગયા વર્ષનો મોટો માલનો જથ્થો હજી સંગ્રહિત અવસ્થામાં છે અને એ વાત સાચી હતી. બજારમાં જે કાંઈ માલ આવતો હતો સિઝનની શરૂઆતમાં ત્યારે પાછળનો જે પડતર માલ હતો એ એક પ્રકારના અટકાવના રૂપમાં ભાવોને રોકી રાખતો હતો. પણ એ દરમિયાન આપણે જોઈએ તો આ વર્ષમાં બહુ મોટું ઉત્પાદન નહીં આવે એવી જે શક્યતાઓ મરચાના બજારમાં હતી એ શક્યતાઓ પણ ધીમે ધીમે ધોવાઈ ગઈ, ચિત્ર બદલાઈ ગયું. ફેબ્રુઆરી મહિનો પૂરો થયો, માર્ચ મહિનો લગભગ અડધે પહોંચ્યો, ત્યાર પછી આવકો એટલા બધા મોટા પ્રમાણમાં થવા માંડી મરચાની કે એક તો પાછળના દિવસોમાં ભાવો ઓછા હતા, બજારમાં એટલી મોટી કોઈ લેવાલી નહોતી, ગયા વર્ષનો માલ ખૂબ મોટા જથ્થામાં પડેલો હતો અને આ વર્ષના મોટા પાયે ઉત્પાદનની આવકો બજારમાં જ્યારે થવા માંડી ત્યારે જે હતા એનાથી પણ ભાવ નીચે જવા માંડ્યા. એટલે કે બજારની શરૂઆતમાં ત્રીસ ટકા ભાવ જે નીચા શરૂ થયા હતા ત્યાંથી લઈ અને અત્યારે આજના દિવસ સુધીમાં લગભગ ગયા વર્ષની સરખામણીમાં પચાસ ટકા કે એનાથી પણ ઓછા ભાવો આપણને મળી રહ્યા છે. હવે આપણા ગુજરાતમાં સૌથી મોટું મરચાનું બજાર એટલે આપણું ગોંડલનું માર્કેટ. એટલે ગોંડલના માર્કેટને આપણે એક આદર્શ માર્કેટ ગણી અને ભાવોની ચર્ચા કરીએ તો ગોંડલમાં આપણું મરચું સામાન્ય રૂપમાં એક હજાર રૂપિયા વીસ કિલોના આવી રહ્યા હોય અને એ માલમાં અગિયારસો બારસો સુધી આપણો ભાવ પહોંચતો હોય, ત્યાર પછી એનાથી સારી ક્વોલિટી તો બારસો થી પંદરસો રૂપિયા વીસ કિલો વેચાઈ રહી છે. એનાથી સારી ક્વોલિટી હોય તો પંદરસો થી સત્તરસો રૂપિયા. સાનિયા જેવી સારી જાત હોય અને ખૂબ સારી રીતે તૈયાર કરીને ખેડૂત લાવે છે તો એના અઢારસો થી બે હજાર રૂપિયા અને સાનિયામાં પણ રિંકલ ફ્રી અને એકદમ ગુલાબી માલ આવતો હોય તો એના માંડ માંડ ત્રેવીસો થી ચોવીસો રૂપિયા અત્યારે મળી રહ્યા છે. વીતેલા દિવસોમાં કદાચ ત્રણ હજાર રૂપિયા પણ આપણને દોઢ બે મહિના પહેલા મળતા હતા, એનો એ માલ અત્યારે આપણે બાવીસો ત્રેવીસો રૂપિયામાં વેચી રહ્યા છીએ. સામે દેશના બાકીના તમામ મુખ્ય બજારો, મધ્યપ્રદેશનું ખરગોન બેડિયા હોય, રાજસ્થાનનું જોધપુર કોટા હોય, આ બધા બજારોમાં પણ ભાવોની પરિસ્થિતિ આ છે. મહારાષ્ટ્રમાં પણ ભાવોની પરિસ્થિતિ આ છે અને કર્ણાટક પછી મુખ્ય બજારો, દુનિયાનું સૌથી મોટું સૂકા મરચાનું બજાર એટલે ગંટુરનું માર્કેટ પણ આ જ ભાવથી ખેડૂતો પાસેથી માલ ખરીદી રહ્યું છે અત્યારના દિવસોમાં. હવે આ જે ભાવો આપણે જોયા એ ભાવો આપણા આખા દેશમાં મોટા ભાગે વવાતા જે કોઈ મરચા છે, પછી એ સાનિયા હોય, તેજા હોય, આવી જે જાતો છે એ જાતોના ભાવો છે. સાથે સાથે આપણી કેટલીક પ્રદેશ વાઇઝ સ્પેશિયલ ક્વોલિટી જે હોય એના બહુ અલગથી ભાવ હોય છે અને એને આપણે માર્કેટના ભાવ નહીં ગણવા જોઈએ. જેમ કે આપણું ગુજરાતનું ગોંડલનું દેશી ડબલ પટ્ટો, રાજસ્થાનનું જોધપુરનું મથાનિયા મરચું, આવા જે કાંઈ મરચાઓ છે એ દરેક પ્રદેશની પોતપોતાની ઓળખ હોય છે અને એનો એક ખાસ વાપરનાર વર્ગ હોય છે, તેથી એનો જે ભાવ હોય એ અલગથી હોય છે. બજાર સાથે એના ભાવને બહુ સંબંધ, બહુ નિસ્બત નથી હોતી. એટલે એ ભાવોને ધ્યાનમાં લીધા વિના આપણે મોટા ભાગે આપણો માલ વેચવાનો હોય છે અને આપણો માલ આપણે જે જનરલી પાકે છે આખા દેશમાં એના આધારે જ આપણા માલના ભાવ થતા હોય છે. હવે આવકોની આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં પણ એકંદર વેપાર કરતા આવકો વધારે છે. બધા જ વિસ્તારોમાં વેપાર કરતા આવક વધારે છે, પણ આશ્ચર્યજનક આવકો ગંટુરના માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે. ફેબ્રુઆરી મહિનામાં જે યાર્ડમાં ગંટુરમાં દરરોજની ચાલીસ થી પિસ્તાલીસ કે પચાસ હજાર બોરી આવતી હતી, એ સિઝન સારી રીતે શરૂ થયા પછી એટલે કે માર્ચ મહિનામાં દસ અગિયાર બાર પંદર તારીખ સુધીમાં એક લાખ કોથળા સુધીની આવક થઈ અને અત્યારના દિવસોમાં લગભગ બે લાખ કોથળાથી વધારે આવક રોજની માત્ર ગંટુરના જ માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે. બાકીના બધા મુખ્ય માર્કેટિંગ યાર્ડોમાં પણ આ જ પ્રમાણે આવકમાં વધારો થઈ રહ્યો છે અને એના પરિણામ સ્વરૂપે ભાવો રોજે રોજ દબાઈ રહ્યા છે. તો આજના દિવસે મરચાનું ઉત્પાદન, નિકાલ અને અત્યારના દિવસોમાં આવી રહેલી આવકો, આ બધા મુદ્દાઓ પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આખા બજારના માળખાને ધ્યાનમાં લઈ અને આપણી પાસેના માલનો આપણે નિર્ણય કરીએ. મિત્રો, સમયે સમયે આપણે મરચાના પાક પર પણ આગળના દિવસોમાં અવશ્ય ચર્ચા કરતા રહીશું. આપણી આજની આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.